જો આ વાડીના સરસ મામી વાડીના રોટલા બનાવી રહ્યા છે,
देखिए सर कितना ओरिजिनल घी है, आप एक बार खाओगे तो बार बार खाओगे सर। पाँच लीटर घी भेजो सर, मारा वाला पाँच लीटर घी मोकलो।
ભેંસ દોવી રહ્યા છે. ખાણ ભૂસું છે પણ એમાં મગફળીનું
ગજિયો મુજો જોર જલાણો ગજિયો મુજો.
ભેંસો માટે હવે ખાણ તૈયાર કરી રહ્યા છે. આપણને લાગે કે આ પ્રાણી છે, પણ પ્રાણીમાં પણ ઘણી સમજદારી છે, કારણ કે એનો પરિવાર છે. મામા લગભગ સમજો કે બે હજાર બે કે ત્રણ પછી એઓ આ ધાણેટીવાડી વિસ્તારમાં આવ્યા છે અને મહત્ત્વની વાત એ છે કે એમની પાસે એકથી બે ભેંસો હતી, એમાંથી એમને એકસો વીસ ઉપરનો ભેંસોનો પરિવાર બનાવ્યો છે. એટલો મૂલ્યવાન આ પરિવાર છે કે મામા એમના દીકરા સતત એમની આ જે ભેંસો છે સતત એમની સેવા ચાકરી કરે છે, સાર સંભાળ કરે છે, એટલે જ એમનો આટલો પરિવાર થયો છે. તો આ ધાણેટી વિસ્તારની વાડી વિસ્તાર છે અને એની અંદર વાડીમાં સરસ જે ભેંસોનો નાનો તબેલો કહેવામાં આવે, આધુનિક નહીં પણ દેશી રીતે ભેંસોને રાખવામાં આવી રહી છે અને ભેંસો સરસ બાવળના સાયણા નીચે આખો દિવસ પસાર કરે, એમને ચરિયાણ મળી જાય. એના માલધારી છે નીતિનભાઈ ગાગલ, જે ઢોરી ગામના છે પણ અત્યારે ધાણેટીવાડી વિસ્તારમાં રહે છે. ચાલો નીતિનભાઈ, આપણે થોડુંક તમે ભેંસો વિશે થોડુંક માલધારીઓને જ્ઞાન આપો અને શહેરમાં રહેતા લોકોને પણ ખ્યાલ આવે કે ભેંસોની જાળવણી, એની સાર સંભાળ કેવી રીતે કરી શકાય.
આમ દાખલા તરીકે અમારા ધંધો છે, હું ઘણા વર્ષોથી એ જૂનવાણી ધંધો હોય, હું ભેંસોનો માલધારી વિશે લગભગ મારા દાદા જ ભેંસો જ રાખી, પછી બાપાને લીધે પછી અમે મોટા થયા ભેંસોનો ઉછેર કર્યો.
હમ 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 હમ
અત્યારે હાલમાં મારા પાસે નાની મોટી એકસો વીસથી પચીસ ભેંસો, એમાં પાંત્રીસ જેવી મોટી ભેંસ છે અને નાની પાડી પણ થઈ જાય સિત્તેર એંસી જેવી.
હમ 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 જીવન ધોરણ ને બધું કેવી રીતનું હોય ને તમે એની કેવી રીતની આગળ સાર સંભાળ કરતા હોય છો?
હમ. હાલમાં તો વગડામાં ખાસ નથી ચરણ, એટલે ઘરે નાખવું પડે કડપ જેવી.
હમ હમ બરાબર
સવારમાં નીણ કરવાની દસ વાગ્યાની અને પાણી પાઈને બાંધીને પછી બપોરના ટાઈમે ચાર વાગ્યાને એ ટાઈમ દોઈ કરવાની.
બરાબર બરાબર.
દોઈ કરીને પછી થોડીક વાર પાણી બાણી પાવાનું, પછી વગડામાં જો આમ તો આખો દિવસ મતલબ વગડામાં ચરે એમ બીજો ઘરે પણ નીણ કરવું પડે.
હમ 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 બરાબર. તો તમારી જોડે આટલી બધી ભેંસો થઈ તો પછી તમે એનું વેચાણ કરો ખરા?
વેચાણ કરી વર્ષો વર્ષ પાંચ સાત જેવી દઈ દઈ હું, લીધાની ગણતરીઓ લઈ લઈ પણ વેચાણ થાય એમ હાલે રહ્યો.
હમ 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 તો તમારી જોડે પહેલાં કેટલી ભેંસો હતી, એમાંથી આટલી ભેંસો તમે?
અમારે સ્ટાર્ટમાં લગભગ બે હજાર ત્રણથી ભેંસ હતી, ત્રણથી ચાર ભેંસ બાપા કણે, એનામાંથી ઉછેર થયો.
હમ હમ એમાંથી આ એકસો વીસ ઉપર.
મતલબ આજે દાખલા તરીકે અત્યારે બાવીસ વર્ષ થયા, એટલે બાવીસ વર્ષમાં ઉછેર અત્યારે એકસોની ઉપર છે.
હમ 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 હમ
ઘર ઉછેર મતલબ કર્યો, વેચાણ કર્યો ખરો પણ લીધેલી ઓમ નથી, આપણે ઘરની જ છે બધી ભેંસ.
બરાબર. અને તમે ભુજના કેટલા ટંક દૂધ દોતા હશો અને એમાં આટલી ભેંસો છે તો તમે કેટલા ટાઈમ રોજનું દૂધ નીકળે ભેંસોમાંથી?
દૂધમાં ટકે અત્યારે અંદાજે લગભગ બાવીસ જેવી ભેંસો હોય.
હમ
અત્યારે ટકે લગભગ સોની આજુબાજુ થાય એક ટકનું.
બરાબર. હમ
એટલે ફેટનું ગારો હોય મતલબ સાત સાડા છનું ફેટનું, એટલે દૂધનું આમ.
બરાબર.
એટલે ખાણ ભવિષ્ય હાલમાં મોંઘવારી ઘણી, ખળનો એકવીસોથી બે હજાર છે અને ભૂસો પણ એક હજાર પચાસ, એનાથી આગળ કંઈ તેરસોથી ચૌદસો
હમ હમ બરાબર.
ખાણમાં હાલમાં.
નીતિનભાઈ, આપણે ખાસ કરીને જે નાની હોસ્ટેલ હોય ને બાળકોને સાચવતા હોય હોસ્ટેલમાં, તો તમારી પાસે તો આ પ્રાણીઓ છે, જે ભેંસ આપણે જનાવર કહીએ, પ્રાણી કહીએ, તમે એને કઈ રીતના સાચવો છો અહીંયા?
હમ હમ વરસર આમ દાખલા તરીકે આ છે ને એક લાગણી પ્રેમની હોય છે, જેવો આપણે રાખીએ તેવી રહે.
હમ હમ
અને આ મારી ભેંસો ઉપર બધી નામથી આવેલી, બધી જેમ તેમ એમ નામ ઉપર આવી જાય અને બધી રખણી ઘણી હોય ને એટલે તાત્કાલિક આમ ખાણ ખૂટણ જે ખવડાવો હારો હારો આમ તો તંદુરસ્તીમાં હાલે રહી આપણે એમ.
હમ હમ
એટલે દેખરેખ ઘણી રાખવી પડે એમ.
હમ હમ
એટલે જ.
જો કૂતરા માટે પણ સરસ દૂધ આપે છે અને કૂતરા તાજા મજા થાય, તમે જુઓ. એટલે વાડી પર ખેડૂત છે, પશુપાલકનો દિલ જીવ બહુ મોટો હોય છે. આ ઘાસચારા માટેનો સ્ટોરેજ છે, એટલે સૂકો ઘાસચારો આ બાજુ છે અને આ જે પાણીનો હોજ, એટલે ખેતીવાડીમાં સરસ ઉપયોગ થઈ શકે. અને પાછળ વાડી છે એટલે વાડીમાં પાણી ઘાસચારામાં આપવામાં આવતું હોય છે. આ મામી ભેંસો માટે હવે ખાણ તૈયાર કરી રહ્યા છે. મામી, તમારી ડ્યુટી આરી નહીં ખાણ તૈયાર કરવાનું?
ગજિયો મુજો જોર જલાણો, ગજિયો મુજો જોર જલાણો, જલાણી તી જોડિયા ભેડ ગજિયો તી ગાયા. ગજિયો મુજો જોર જલાણો, ગજિયો મુજો જોર જલાણો, જલાણી તી જોડિયા ભેડ ગજિયો તી ગાયા.
મગફળી મગડી આ ખાણ ભૂસું છે, પણ એમાં મગફળીનું આ ભૂસું છે, એમાંથી આપણને મગફળીના દાણા મળે છે, તો અમે તો મગફળી વીણી વીણીને ખાય છે. અને મામા હવે નેક્સ્ટ સિઝન છે એટલે થ્રેસરની તૈયારી કરી રહ્યા છે.
નીતિન સાહેબ હવે ભેંસો દોઈ રહ્યા છે, એમનો ટાઈમ થઈ ગયો. હા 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 નીતિનભાઈ કહે કે દૂધ પીવો, કારણ કે મામાને ચાર દીકરા છે. એક દીકરો એટલે આ નીતિન જે ભેંસોનું દોવાનું જ કામ કરે, એક દીકરો ટ્રેક્ટર ચલાવવાનું કામ કરે અને એક દીકરો જે સ્પેશિયલ ખેતરમાં પાણી વાળવાનું કામ કરે અને એક દીકરો જે જે નાનો છે રાહુલ, એ ભેંસોના નાના નાના બચ્ચા હોય અને ભેંસોને ચરાવવાનું કામ કરે છે. અને મામી છે એ વાડીમાં ઘાસચારો વાઢી ભેંસોને આપવાનું, નિરણ આપવાનું અને ખાણ ભૂસું તૈયાર કરી અને ભેંસોને એ આપતા હોય છે. અને મામાનું જે કામ છે ખાસ કરીને મામા જે આ દૂધ દોવાઈ જાય, આ કેન ભરાઈ જાય એટલે ડેરીમાં સપ્લાય કરવાનું કામ કરે છે. એટલે બધાનું કામ વાડીમાં વહેંચાયેલું જ છે, એટલે કોઈને ક્યાંય તકલીફ પડે નહીં અને બધાએ પોતપોતાના ટાઈમ પ્રમાણે કામ ચાલુ કરી દેતા હોય છે. એટલે આ મામાનો કચ્છનો કહેવાય સૂકો પ્રદેશ, પણ અહીંયા માળું મીઠા છે અને આ મીઠા પ્રદેશના માળુનું મહેનત ક્યારેય ઓછી નથી હોતી અને મહેનતનું ફળ એમને હંમેશા રંગ લાવતું હોય છે. જો સરસ નાના ભેંસના બચ્ચા, પાડી, પાડો અને આ નીતિનભાઈ ભેંસ દોવી રહ્યા છે. ભેંસ દોવાનો ટાઈમ કયો કયો હોય તમારે? સવારથી કેટલા વાગે જાગી જાઓ?
સવારના ચાર વાગે સ્ટાર્ટ,
ઓહ, સવારે ચાર વાગ્યાથી જાગી જાઓ અને પછી સાંજે બપોરના બેથી ચાલુ થઈ જાય.
બેથી ચાર વાગે.
હા હા. તમે એકલા થઈને કેટલા લીટર દૂધ દોઈ નાખતા છો રોજ?
રોજનું સો લીટર દોવાનું.
તમે પોતે સો લીટર દોઈ નાખો?
એંસી જવાબ દઈ દઈએ.
એંસી જેવું, એંસી લીટર જેવું દોઈ નાખો?
બીજે મંજીભાઈ.
ઓહો, તો એંસી લીટર દોતા દોતા કેટલો ટાઈમ લાગી જાય?
બેથી અઢી કલાક લાગી જાય.
ઓહો, એંસી લીટર દોતો તો બેથી અઢી કલાક ટાઈમ લાગી જાય. તો બહુ તમારી મહેનત છે. સવારે ચાર વાગે ચાલુ થઈ જાય કામ એટલે તમે સાડા ત્રણ વાગે જાગી જતા હોય.
સાડા ત્રણ ફિક્સ જાગવાનું.
હમ હમ નાનું બચ્ચું ખેલકૂદ કરી રહ્યું છે. તમે જોયું ને મિત્રો કે ખરેખર સાડા ત્રણ વાગે એમનું ડ્યુટી ચાલુ થઈ જાય અને પછી બપોરના બે વાગે ડ્યુટી ચાલુ થાય. સવારે સાડા ચારથી ચાલુ થાય, સાડા ત્રણથી ચાલુ થઈ જાય, બપોરના બેથી ચાલુ થઈ જાય અને સો લીટર જેટલું દૂધ એમને અત્યારે ભેંસોમાંથી મળે છે. એટલે એ પોતે જ એંસી લીટર જેટલું દૂધ તો દોઈ રહ્યા છે. આ ઘાસની ભારી કહેવાય, આ ઘાસની ભારી છે. ટ્રેક્ટરનો બધો સામાન છે, કલ્ટીઓ છે, હલર સામે હલર છે અને આ હળ છે, પલ્લું, કલ્ટી અલગ અલગ છે. આ ટ્રેક્ટરની ટ્રોલી અને દવા છાંટવા માટેનું એક આ પણ સાધન છે. અને ભેંસો માટે સ્પેશિયલ ખાણ ભૂસો તૈયાર અહીં જગ્યાએ થાય છે. આ બધી ભેંસો છે અને અત્યારે દોવાનો ટાઈમ પણ ચાલુ જ છે. આ થ્રેસર મામાનું. મામા, આમાં શું શું વસ્તુ નીકળે બધી? આમાં
આમાં
રાયડો, વરિયાળી.
ઘઉં, રાયડો, વરિયાળી. એક નાના ખેડૂત હોય પણ એક વિચાર ઊંચા હોય તો બધી વસ્તુ આપણે બની શકે. મહેનત
એનું આગળ લાગે ને એવું બાજુ ગાયની આ બાજુ પડી.
હમ હમ મહેનત વસ્તુ મહત્ત્વની છે. સિવાય પણ ટ્રેક્ટરના સાધન છે. તમે વિચાર કરો કે ખાલી તેઓ બે હજાર બે ને કે ત્રણની આસપાસ બે ભેંસો લઈને આવ્યા હતા, એમાંથી એમને આ બધી પ્રગતિ કરી છે, મહેનત કરી છે. અને મહેનત માણસની હંમેશા દીપી ઉઠતી હોય છે. સાચા મનથી કરેલી મહેનત હંમેશા કુદરત ફળ આપે છે અને ખેડૂત પશુપાલકની સાથે કુદરત એમની ભેળે જ હોય છે અને હંમેશા ખેડૂતની પશુપાલકની કુદરત હંમેશા પ્રગતિ કરાવે, એમને સારામાં સારો ફકરો આપે, ધંધો આપે, એમનું આયુષ્ય સારું રાખે, એમનો પરિવાર સુખી બને, કારણ કે એમની નીતિવાળી મહેનત હોય છે. વાડીએ બસ ઉપર આકાશ હોય ને નીચે કુદરત એમના રખોપા કરતા હોય, આવા ઢોલિયા ઢાળેલા હોય અને મહેમાન આવ્યા હોય, બહારથી આવ્યા હોય, લોકોને મજા પડી જાય. ખુલ્લો પ્રદેશ છે, ખુલ્લી વાડીઓ છે અને આનંદ આનંદ થઈ જાય ચો તરફ.
देखिए सर, कितना ओरिजिनल घी है। आप एक बार खाओगे तो बार बार खाओगे सर।
હા, એ પૂરો ખાઈ જવાનો.
हाँ, ये पूरा मरीज को पूरा करने का है। हाँ, और पाँच लीटर घी भेजू सर? મારા વાલા પાંચ લીટર ઘી મોકલો. ઓહો, ખાવાની બહુ મજા પડી જાય. મામા બેસી બેસી.
ના, તમે ખાવજો.
હાલો હાલો. એ જવા દો બાજુ, અરે ઉધર જાને.
પચીસ પચીસ.
જો આ વાડીના સરસ મામી વાડીના રોટલા બનાવી રહ્યા છે. મામી, તમને આ દેશી ચૂલો જ ભાવે નહીં?
એ મજા આવે આમાં.
હમ હમ.
તમે આચા એક માંથી બધો હોય.
ઓય, ઈ લે કે
હા, દેશી જુગાડે ભાઈ આપવા.
સિસ્ટમ છે, સિસ્ટમ વાળી. દાદાજી, હાલો મામા બેસી.